નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 850થી 1233, જેતપુર 850થી 1366, સાવરકુંડલા 1050થી 1371, વડગામ 1265થી 1311, રાપર 1151થી 1151, ખાંભા 1000થી 1087, ભેંસાણા 701થી 1246, સિદ્ધપુર 1143થી 1260, ધાંગધ્રા 1050થી 1112, બાબરા 1026થી 1354, ઇકબલગઢ 1200થી 1362, હિંમતનગર 1021થી 1880, અમરેલી 925થી 1410, ભીલડી 1211થી 1371, પાથાવાડા 1150થી 1541, મોડાસા 1150થી 1554, ધાનેરા 1267થી 1384, દિયોદર 1280થી 1470, ગુંદરી 1111થી 1550, ડીસા 1151થી 1522, તળાજા 1001થી 1504, ઈડર 1100થી 1735, લાખણી 1251થી 1281, થરાદ 1239થી 1459, પાલીતાણા 1125થી 1300, નેનાવા 1211થી 1416, ભાવનગર 751થી 1840, પાલનપુર 1211થી 1500, હળવદ 1000થી 1481, વિજાપુર 1050થી 1600, મહુવા 1028થી 1290, બોટાદ 1095થી 1350, જામખંભાળિયા 900થી 1285, વાંકાનેર 700થી 1468, ધારી 900થી 1151, જસદણ 950થી 1350, તલોદ 1000થી 1712, અંજાર 1100થી 1262, શિહોરી 1220થી 1271, થરા 1100થી 1330, કોડીનાર 1030થી 1447, રાધનપુર 1050થી 1255, ભિલોડા 1050થી 1260, ભાભર 1200થી 1285. તો મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.